એક વૃક્ષ પર એક કાગડો રહેતો હતો. તેને લાગતું હતું કે ભગવાને તેને દુનિયાનું સૌથી કદરૂપું પક્ષી બનાવ્યું છે. એક વખત તે તળાવનું પાણી પીવા માટે રોકાયો. ત્યાં તેણે હંસ દેખાયો. તેણે વિચાર્યું, હું ખૂબ કાળો છું અને હંસ આટલો સુંદર, એટલે કદાચ હંસ આ દુનિયાનું સૌથી સુંદર પક્ષી હશે. કાગડો હંસ પાસે ગયો અને બોલ્યો,
શું તું દુનિયાનું સૌથી સુંદર પક્ષી છે?
હંસ બોલ્યો,
હું પણ એવું જ વિચારતો હતો કે હું દુનિયાનું સૌથી સુંદર પક્ષી છું, પણ જ્યાં સુધી મેં પોપટને નહોતો જોયો. પોપટને જોયા પછી મને લાગે છે કે પોપટ જ દુનિયાનું સૌથી સુંદર પક્ષી છે.
કાગડો એટલું સાંભળીને પોપટ પાસે ગયો અને પોપટને કહ્યું,
શું તું જ આ દુનિયાનું સૌથી સુંદર પક્ષી છો?
પોપટે કહ્યું,
પહેલા હું પણ એવું જ વિચારતો હતો કે હું દુનિયાનું સૌથી સુંદર પક્ષી છું, પરંતુ જ્યારથી મેં મોરને જોયો છે, મને લાગે છે કે તે જ આ દુનિયાનું સૌથી સુંદર પક્ષી છે.
કાગડો પક્ષી અભયારણ્યમાં મોર પાસે ગયો.
શું તું જ આ દુનિયાનું સૌથી સુંદર પક્ષી છો? હું કાયમ એવું વિચારતો હતો કે હું દુનિયાનું સૌથી સુંદર પક્ષી છું, પરંતુ આઝાદીથી ઉડી તો શકતો નથી. લોકો મને જોવે છે અને પછી પાંજરામાં કેદ કરી લે છે. તેના કારણે હું ખુશ નથી અને હવે હું એવું ઈચ્છું છું કે કાશ હું પણ કાગડો હોત તો આજે આકાશમાં આઝાદીથી ઉડી તો શક્યો હોત.
આજે આપણે શું શીખ્યા?
સાચી ખુશી પોતાની ઓળખ અને સ્વીકારમાં છે. તુલનાથી ફક્ત આપણા મનની શાંતિ ભંગ થાય છે.